Ahmedabad-Vadodara હાઇવે પર જાહેરમાં ફટાકડા ફોડતા વિવાદ થયો છે. જાહેરમાં ફટાકડા ફોડી વિસ્તારને બાનમાં લેવામાં આવ્યો હતો. લક્ઝરી બસ ઊભી રાખી તેની આગળ ફટાકડા ફોડવામાં આવ્યા હતા. કેટલાક તત્વોએ ફટાકડા ફોડી હેરાન કર્યા હતા. પોલીસે યશ નંદુરબારે અને જય પંચાલ નામના વ્યક્તિની અટકાયત કરી છે. વિગતો સાથે સંવાદદાતા અર્પિત દરજી જોડાઈ ગયા છે. અર્પિત, જાહેરમાં ફટાકડા ફોડી એક વિસ્તારને બાનમાં લેવામાં આવ્યો હતો, શું વિગતો?
ગઈકાલે સીટીએમ Ahmedabad-Vadodara એક્સપ્રેસ હાઈવે પર એક નવી બસ લાવવામાં આવી હતી. તાનિયા ટ્રાવેલ્સ નામની કંપની હતી. એ બસ નવી લાવવાના કારણે બે યુવકો યશ નંદુબારે અને જય પંચાલ નામના યુવકો હતા, તે ઉજવણી કરી રહ્યા હતા અને ફટાકડા ફોડી આખા વિસ્તારને બાનમાં લીધો હતો. ફટાકડા ફોડવાના કારણે વાહન વ્યવહાર પર અસર પડી હતી, જેના કારણે અનેક લોકો હેરાન પરેશાન થયા હતા. આ બાબત પોલીસના ધ્યાને આવી હતી આઈ ટ્રાફિક પોલીસ સ્ટેશનના, અને આ મામલે ખુદ પોલીસ ફરિયાદી બની અને બે યુવકો છે, બે યુવકોને અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
જી અર્પિત, આભાર જાણકારી માટે.